જય અંબે મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગયા વિડીયોમાં આપણે દર્શન કર્યા મા અંબેના અને આ વિડીયોમાં દોસ્તો હું તમને લઈ જઈશ મા અંબેની જ્યોત જ્યાં બિરાજમાન છે એવો કહેવાતો દોસ્તો ગબ્બર પર્વત. ગબ્બર પર્વત પર આપણે જઈશું, ત્યાં આવતા નાના મોટા દરેક મંદિરે આપણે દર્શન કરીશું દોસ્તો, અને આપણે ગબ્બર ઉપરના વ્યૂ પણ નિહાળશું. તો આશા છે કે દોસ્તો તમને વિડીયો પસંદ આવશે. વિડીયો પસંદ આવે તો અત્યારે જ વિડીયોને લાઇક કરો અને આપણી ચેનલ દોસ્તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
નમસ્કાર મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ઉપર. મિત્રો, તમે આપના આગળના વિડીયોમાં તમે મા અંબેના દર્શન કર્યા હશે. દોસ્તો, તમે મારી પાછળ જોઈ શકો છો, આ શક્તિ દ્વાર છે કે જે શક્તિ દ્વારના અંદર તમે જાઓ છો તો શ્રી મા અંબેના તમને દર્શન કરવા મળી જાય છે દોસ્તો. પણ તમે અત્યારે દોસ્તો સવારના કંઈક ચાર વાગ્યા છે અને તમે લાઈન જોઈ શકો છો, ખૂબ જ મોટી લાઈન છે, એક કિલોમીટર સુધીની લાઈન છે દોસ્તો. એટલા માટે ઘણા ભક્તોનો સમયનો અભાવ હોવાથી અહીંયા શ્રીફળ વધારે છે. તમે જોઈ શકો છો અહીંયા દોસ્તો, તમે જોઈ શકો છો અહીંયા ઘણા ભક્તો મંદિરના ગેટ આગળ જ અહીંયા શ્રીફળ વધેરે છે. એવું માનવામાં આવે છે કે દોસ્તો તમારે અંબાજીની કોઈ માનતા હોય અને તમે મંદિરમાં ના જાઓ ને અહીંયા પણ શ્રીફળ વધેરી દો તો પણ તમારી માનતા પૂરી થતી હોય છે દોસ્તો. જેમ કે દોસ્તો તમે જોઈ રહ્યા છો, આપણે દર્શન કર્યા મા અંબેના આગલા વિડીયોમાં. દોસ્તો, આ વિડીયોમાં હું તમને લઈ જઈશ દોસ્તો ગબ્બર ગબ્બર ઉપર મા અંબેની જ્યોત બિરાજમાન છે, જ્યાં પવિત્ર દર્શન થાય છે સવારના સાત વાગ્યાનો દોસ્તો આરતીનો. તો ચાલો દોસ્તો આપણે જઈએ ગબ્બર તરફ અને મા અંબેની પવિત્ર જ્યોતના દર્શન. દોસ્તો, તમે જોઈ શકો છો તમને આવા ઘણા નાના મોટા કેમ્પ જોવા મળી જવાના છે, જ્યાં તમે રાત્રિ રોકાણ કરી શકો છો દોસ્તો. અને અહીંયા ટિકિટ દર લખેલો છે દોસ્તો, પ્રતિ દીઠ પચાસ રૂપિયા, પણ અહીંયા કંઈ જ પૈસા લેવામાં આવતા નથી દોસ્તો. તમે જોઈ શકો છો આ રીતનું છે અને સામે જ તમે જોઈ શકો છો શક્તિ દ્વાર છે ત્યાં. અને ચાલો આપણે આગળ વધીએ દોસ્તો વિડીયોમાં. દોસ્તો, હું અત્યારે જઈ રહ્યો છું ગબ્બર ઉપર અને ત્યાં તમને મા અંબેની જ્યોત આવેલી છે, ત્યાં આપણે દર્શન કરીશું દોસ્તો. દોસ્તો, હું ગબ્બર તરફ જઈ રહ્યો છું અને તમે સીન જોઈ શકો છો, સરસ ડેકોરેશન કરવામાં આવ્યું છે. અને અહીંયા તમે જોઈ શકો છો અંબેમાનો મોટો વાઘ, આવડો મોટો વાઘ દોસ્તો તમે નહીં જોયો હોય કોઈ દિવસ, તો નજીકથી બતાવું તમને દોસ્તો.
તમે જોઈ શકો છો પૂરું લાઇટિંગ કરેલું છે અને આવું વાઘનું મોટું સ્ટેચ્યુ બનાવવામાં આવેલું છે. તમે દોસ્તો ગબ્બર જાઓ છો તો તમને અવનવા ઘણા બધા એનિમલના અને આપણા રાષ્ટ્રીય પક્ષી મોર એવા ઘણા બધા તમને અલગ અલગ અહીંયા સ્ટેચ્યુ જોવા મળી જવાનું છે દોસ્તો. દોસ્તો તમે અહીંયા જોઈ શકો છો વન્યજીવ અભયારણ્યનું અહીંયા બોર્ડ આવી ચૂક્યું છે અને સાઈડમાં જે ગબ્બર પર્વત તમે જોઈ શકો છો આગળ છે એવું અહીંયા બોર્ડ આવી ચૂક્યું છે દોસ્તો. તો ચાલો આપણે આગળ વધીએ. સવારના દોસ્તો પાંચ વાગે છે. દોસ્તો તમે સામે જોઈ શકો છો અહીંયા બહુ જ મોટા ઘુવડની અહીંયા સ્ટેચ્યુ બનાવવામાં આવેલું છે. લોકો ત્યાં ફોટા પડાવે છે એના જોડે. દોસ્તો ફાઇનલી આપણે મા અંબેના મંદિરથી ગબ્બર તરફ જઈ રહ્યા છીએ દોસ્તો, અને ગબ્બર હવે સામે જ દેખાય છે. તમે જોઈ શકો છો અત્યારે કંઈ છ વાગતા હશે દોસ્તો સવારના, અને ગબ્બરનું આવું વ્યૂ તમને અહીંયાથી જોવા મળે છે દોસ્તો. તો ચાલો દોસ્તો આપણે વિડીયોમાં આગળ વધીશું, જઈએ ગબ્બર ઉપર, તમને ત્યાંથી કેવો વ્યૂ દેખાય છે સવારમાં એ દેખાડું અને સાથે સાથે મા અંબેના પવિત્ર જ્યોતના દર્શન પણ આપણે કરવાના છીએ દોસ્તો. દોસ્તો અમે ગબ્બર તરફ જતા હતા અને તમે સામે જોઈ શકો છો આ વખત સારા મોન્સૂનના લીધે આ નદીમાં પાણી છે દોસ્તો. આ જંગલની અંદર નદી આવેલી છે, મેં હમણાં જોઈ દોસ્તો, અને આ રીતનું કંઈ પાણી પડે છે દોસ્તો. અને સામેનો વ્યૂ તમે એક વખત ચેકઆઉટ કરી શકો છો દોસ્તો. અહીંયા દોસ્તો તમે જોઈ શકો છો એક ઘોડાની અહીંયા વિશાળ અહીંયા પૂતળું લગાવવામાં આવેલું છે અને સામેનો વ્યૂ આવું છે દોસ્તો. મા અંબેના મંદિરમાં આરતીનો સમય આ રીતનો છે દોસ્તો. સવારની આરતી છ વાગે થાય છે, દર્શન છ વાગ્યાથી શરૂ થઈ જાય છે સાડા અગિયાર સુધી અને સાડા અગિયારે દર્શન બંધ થાય છે દોસ્તો. એ પછી સાડા બાર વાગે દર્શન શરૂ થશે દોસ્તો. અને સાંજનો અને તમે રાતનો બંધ થવાનો પણ સમય તમે આ બોર્ડ ઉપર જોઈ શકો છો દોસ્તો. બાર સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બર સુધી આ ટાઈમિંગ રહેવાના છે દોસ્તો. દોસ્તો સામે તમે જોઈ શકો છો આવા અલગ અલગ મંદિર જે આપણા ગુજરાતની શાન કહેવામાં આવે છે. અને સામે તમે જોઈ શકો છો સોમનાથ જ્યોતિર્લિંગ છે, પછી આપણું શામળાજી મંદિર છે. આમ અલગ અલગ મંદિરોની પ્રતિમા એ કોતરેલી તમને જોવા મળી જવાની છે દોસ્તો. સાથે જ તમે જુઓ અહીંયા એક સિંહ આવી ચૂક્યો છે, સિંહનો મોટો સ્ટેચ્યુ આવી ચૂક્યો છે દોસ્તો. અને સામેનો વ્યૂ એક વખત તમે ચેકઆઉટ કરો દોસ્તો. રોપવે ચાલુ છે અને સામે ગબ્બરના આપણને મા અંબા જ્યાં બિરાજમાન છે તેના દર્શન અહીંથી જ આપણને થઈ જાય છે દોસ્તો. તો ચાલો વિડીયોમાં દોસ્તો આગળ વધીએ અને આવું વ્યૂ છે દોસ્તો અહીંથી.
દોસ્તો આપણે અત્યારે પહોંચી ચૂક્યા છીએ શ્રી મા અંબેના ગબ્બરના ગેટ પાસે. તમે મારી પાછળ જોઈ શકો છો દોસ્તો, સામે
ગબ્બર છે કે જ્યાં મા અંબેની જ્યોત બિરાજમાન છે અને બધા યાત્રાળુઓ અહીં આવે છે તો મા અંબેના અહીં દર્શન કરે છે અને સાથે સાથે ગબ્બર ઉપર ચોક્કસ આવે છે દોસ્તો. તો દોસ્તો ત્યાં રોપવે જાય છે, તમે જોઈ શકો છો. રોપવેની દોસ્તો હું વાત કરું તો એકસો પચીસ રૂપિયા દોસ્તો ટિકિટ છે અને માત્ર ને માત્ર પાંચથી સાત મિનિટમાં તમને ગબ્બર ઉપર પહોંચાડી દે. દોસ્તો તમે આવો છો તો તમે સામે જોઈ શકો છો મા અંબેના તમને અહીંયા દર્શન થાય છે અને વિશાળ ગેટ બનેલો છે દોસ્તો. તો ચાલો આપણે જઈએ ગબ્બર તરફ અને મા અંબેની પવિત્ર જ્યોતના આપણે દર્શન. તમે દોસ્તો સામે જોઈ શકો છો થ્રીડી પ્રોજેક્શન અહીંયા શો થાય છે ગબ્બર ઉપર. ગબ્બર ઉપર તમને અલગ અલગ બધી કૃતિ જોવા મળે છે, આરતી જોવા મળે છે, મંદિર પણ તમને જોવા મળી જવાનું છે. ચાલો તો ચાલો દોસ્તો આપણે જઈએ અને ગબ્બર ઉપર જઈશું આપણે. દોસ્તો તમે અહીંયા જોઈ શકો છો સુંદર અંબેમાની પ્રતિમા લગાવવામાં આવી છે, ત્યાં બધા ફોટા પાડે છે. તમે અહીં જોઈ શકો છો સામે ગેટ છે દોસ્તો. સવારના સાત વાગવા આવ્યા છે અને આવું વ્યૂ અહીંથી જોવા મળે છે દોસ્તો. તમે સામે જુઓ દોસ્તો, આ માર્ગ છે એકાવન શક્તિપીઠ દર્શન પરિક્રમા. તો તમે પરિક્રમા ઉપરથી શરૂ કરો છો તો અહીંયાથી તમે એક્ઝિટ મારશો દોસ્તો, અને આ એક્ઝિટ ગેટ છે. અને પેલો આપણે એન્ટ્રી ગેટ હતો દોસ્તો, જ્યાંથી હું આવ્યો પેલા પેલા દરવાજેથી આપણે ઉપર ચડવાની શરૂઆત કરીશું દોસ્તો. દોસ્તો તમે ગબ્બર ચડવાની શરૂઆત કરો છો તો પહેલાં જ તમને ત્યાં નીચે છે ને ગણપતિજીના દર્શન થાય છે, પછી ઉપર આવો છો તો શિવજીની પ્રતિમા છે. અને દોસ્તો અહીંયા તમને હનુમાનજીના દર્શન પણ થઈ જાય છે દોસ્તો, તમે દર્શન એમના કરી શકો છો. તમે જોઈ શકો છો દોસ્તો આપણે ગબ્બર ચડવાની શરૂઆત કરી ચૂક્યા છીએ. તમે જોઈ શકો છો અહીંયા પ્રસાદની ઘણી બધી દુકાન છે, તમે અહીંયાથી પ્રસાદી ખરીદી શકો છો. અને દોસ્તો તમે જુઓ ગબ્બરનું આવું વ્યૂ આવે છે અહીંથી, અને સામે અહીંયા રોપવે જતી દેખાય છે.
જો અહીંયા તમે જોઈ શકો છો લીંબુ શરબતની સેવા આપવામાં આવી છે. જોઈ શકો છો અહીંયા તમે ભીડ, આ બધા લીંબુ શરબત પીવે છે દોસ્તો. અને આ લોકો સેવા આપે છે અહીંયા. દોસ્તો તમે સામે જોઈ શકો છો અહીંયા મોટી મોટી લેઝર લાઇટો લગાવેલી છે. અહીંયા સાંજના સમયે તમને આમ અહીંયા ગબ્બર ઉપર અહીંયા અલગ અલગ બધા લાઇટિંગ શો જોવા મળી રહે છે દોસ્તો. તો તમે અહીંયા આવો છો દોસ્તો તો એનો લાભ અચૂક લેજો, જોયા જેવું છે દોસ્તો. અને આપણે ચાલી રહ્યા છીએ, ગબ્બર ઉપર ચડી રહ્યા છીએ. આજુબાજુ ગ્રીનરી જુઓ દોસ્તો, સારી જેવી છે અને સવાર સવારનો સમય છે દોસ્તો.
મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ અત્યારે. તમે જોઈ શકશો આગળ અહીંયા માનો ઝૂલો આવેલો છે, અંબે માનો ઝૂલો છે. અને દોસ્તો, આ જગ્યાની આપણે વાત કરીએ ઇતિહાસની, તો આ જગ્યા એ મંદિર એ ઝૂલો એ ગોવાળિયાએ અહીંયા બાંધવામાં આવ્યો હતો. ગોવાળિયાએ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું દોસ્તો. અને આગળ તમે જોશો, તમારે ઇતિહાસ પૂરો જાણવો હોય તો વિડીયો પોસ્ટ કરીને તમે જોઈ શકશો દોસ્તો. તમે જોઈ શકો છો સવાર સવારનો જ સમય છે અને અહીંયા ભક્તાળોની ભીડ તમે જોઈ શકો છો ગબ્બર ઉપર. જે બી ભાઈ ભક્તો અહીંયા મા અંબેના મંદિરના દર્શન કરે છે, બધા જ ગબ્બર ઉપર જરૂર દર્શન કરવા આવતા હોય છે દોસ્તો. તો તમે પણ અહીંયા મા અંબેના મંદિરના દર્શન કરવા જાઓ છો દોસ્તો, તો ગબ્બરે તમારે અચૂક દર્શન કરવા જોઈએ દોસ્તો. તો ચાલો દોસ્તો, આપણે વિડીયોમાં આગળ વધીશું. મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ અહીંયા માનો ઝૂલો છે, જોઈ શકો છો. પ્રાચીન મુખ્ય મંદિર છે શ્રી અંબેમાની વાર્તા નીચે તમે વાંચી શકો છો. અને અહીંયા મા અંબેના ઝૂલાના આ તમને દર્શન થાય છે દોસ્તો. તમે જોઈ શકો છો અહીંયા એક વિશાળ અહીંયા ગુફા જેવું છે, એના અંદર દોસ્તો તમને અહીંયા મા અંબેના ઝૂલાના દર્શન થઈ જવાના છે દોસ્તો.
જય જય અંબે, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
દોસ્તો, આપણે અત્યારે હમણાં અંબેમાના ઝૂલાના તથા તમે ગુફામાં મંદિરના દર્શન કર્યા દોસ્તો. હવે આપણે જઈ રહ્યા છીએ ગબ્બર ગબ્બર ઉપર દોસ્તો, અને ગબ્બર ઉપર મા અંબેની જ્યોત છે, ત્યાં પણ આપણે દર્શન કરીશું દોસ્તો. દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો આખી દિવાલ ઉપર અહીંયા શ્રીફળ વધેરેલા છે. દોસ્તો, તમે અહીંથી વ્યૂ જુઓ એકવાર, બહુ જ કમાલનો વ્યૂ આવે છે અને સામે એક નાનકડું મંદિર આવેલું છે, અહીંથી દેખાય છે આપણને દોસ્તો. દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો નવદુર્ગા માની ગાદી આવી ચૂકી છે. તો ચાલો અંદર જઈએ મંદિરના અને દર્શન કરીશું.
મિત્રો, આપણા અહીંયા દર્શન થઈ ચૂક્યા છે નવદુર્ગા માના અને આપણે જઈ રહ્યા છીએ આગળ. તમે અહીંયા જોઈ શકો છો વાનર આવી ચૂકે છે, બધા અહીંયા ખવડાવે છે એમને. અને તમે જોઈ શકો છો ખૂબ જ સાંકડો રસ્તો છે અને બાજુમાં મોટો જ પર્વત દેખાય છે તમને, ગબ્બર પર્વત. અને આપણે જઈ રહ્યા છીએ ઉપર દોસ્તો. ભીડ તમે જોઈ શકો છો, સવાર સવારનો સમય છે અને એકદમ સરસ વાતાવરણ છે, ઠંડુ. તમે દોસ્તો ગબ્બર ઉપર જાઓ છો તો તમારે સવારે જવું જોઈએ કાં તો પછી સાંજે જવું જોઈએ, તો તમારે વાતાવરણ સારું મળે અને તમને ગરમી ઓછી હોય તો થોડું ચડવામાં પણ મુશ્કેલી ઓછી પડશે દોસ્તો. દોસ્તો, આશરે તમે વીસથી પચીસ મિનિટ આરામથી ચાલો તો પણ તમે ગબ્બર પર્વત ઉપર ચડી શકો છો દોસ્તો. અને તમારાથી ચલાતું નથી, કંઈ પ્રોબ્લેમ છે, તો એકસો પચીસ રૂપિયા ખર્ચ કરીને દોસ્તો તમે રોપવે લો અને રોપવેથી પણ તમે મા અંબેના ગબ્બર ઉપર દર્શન કરી શકશો. અને તમે અહીંયા જોઈ શકો છો દોસ્તો કેટલા ભાઈ ભક્તો અહીંયા આવી ચૂક્યા છે અને સામે બે દીકરીઓ દેખાય છે જે ભજન ગાય છે માડીના. તો ચાલો આપણે સાંભળીએ થોડીવાર અને આ વ્યૂ પણ નિહાળીએ જોડે જોડે.
બે લઈ લેજો. હા.
દોસ્તો, આપણે ખૂબ જ સરસ ભજન સાંભળ્યા નાની છોકરીના મોઢે દોસ્તો. અને તમે અહીંયા જોઈ શકો છો સવાર સવારમાં કેટલી સરસ અહીંયા પવન ચાલે છે અને સામેનો વ્યૂ જુઓ, વાદળા બધા નીચે આવી ચૂક્યા છે અને આવું કંઈ વ્યૂ છે દોસ્તો. મિત્રો, આપણે ગબ્બર પર્વતની વાત કરીએ દોસ્તો અને ત્યાં આવેલી મા અંબેની જ્યોતની વાત કરીએ મિત્રો, તો દક્ષ નામનો રાજા હતો દોસ્તો, કે જે પાર્વતી માતાના પિતાશ્રી હતા અને એમના ઘરે દોસ્તો યજ્ઞ હતો અને એ યજ્ઞમાં શ્રી ભોળેનાથને ઇન્વાઇટ કરવામાં ન આવ્યા દોસ્તો. એ વાતથી નાજરા નારાજ થઈને પાર્વતી મા પોતાના જાતને યજ્ઞકુંડમાં ઓમી દીધા દોસ્તો. અને તે પછી ભગવાન ભોળેનાથ ત્યાં આવે છે દોસ્તો અને ત્યાં તાંડવ કરે છે, બરાબર છે. અને દરેક જગ્યાએ મા પાર્વતીના શવને લઈને આમથી આમ ફરે છે. અને ત્યારે જ દોસ્તો આ જ ગિરિમાળા ઉપર તમે જોઈ રહ્યા છો, આ જ પર્વત ઉપર અહીંયા હૃદયનો ભાગ મા પાર્વતીનો પડેલો અને ત્યારથી જ આ એકાવન શક્તિપીઠ માનું આ માનું ગબ્બર કે જ્યાં માનો અહીંયા દીવો છે. અને તમે જે મંદિરમાં દર્શન કરો છો મિત્રો, ત્યાં યંત્ર રાખવામાં આવેલું છે, પણ યંત્ર એવી રીતે સુશોભિત હોય છે જેથી દરેક ભક્ત લોકોને તે માનો ચહેરો તથા માની મૂર્તિ જ દેખાય છે દોસ્તો.
બોલ માડી અંબે. દોસ્તો, આપણા બે સબસ્ક્રાઈબર મળી ચૂક્યા છે ડીસાથી, ઓળખી ગયા હતા, આપણે એમને કેમેરામાં લીધા છે. શું નામ છે ભાઈલું આપણું? પ્રવીણભાઈ નામ છે. આપણો વિડીયો જોવે છે, ખૂબ ધાર્મિક માણસ છે. પાછળ તમે જોઈ શકો છો સીન દોસ્તો, ખૂબ જ પબ્લિક છે સવાર સવારમાં પણ. ચલો દોસ્તો, આપણે આગળ મળીએ તમને.
મિત્રો, આપણે જેમ જેમ ઊંચાઈ ઉપર જઈએ છીએ તેમ અહીંનું વ્યૂ સુંદરથી અતિ સુંદર થતું જાય છે દોસ્તો. તમે જોઈ શકો છો વાદળો અત્યારે ટચ થઈને નીકળે છે ગબ્બરના. સવાર સવારનો સમય છે મિત્રો, અને તમે અહીંયા ભક્તોની ભીડ જોઈ શકો છો, ખીચોખીચ ભરેલું છે. અને આગળ જઈને પણ તમે વિડીયોમાં જોશો મિત્રો કે કેટલા ભક્તાળો અહીંયા ગબ્બર ઉપર દર્શન કરવા આવતા હોય છે દોસ્તો. મિત્રો, અહીંયા તમને પ્રસાદી પણ મળી જવાની છે. તમે નીચેથી લઈને ના આવો તો પણ તમે અહીંયાથી પ્રસાદી ખરીદીને અહીંયા માડીને અર્પણ કરી શકો છો દોસ્તો. તમે મિત્રો અહીં જોઈ રહ્યા છો આવા ઘણા સાંકડા અને મોટા રસ્તા તમને અહીંયા જોવા મળી જવાના છે મિત્રો. તમે જોઈ શકો છો માત્ર એક માણસ ચાલી શકે તેટલી જ જગ્યા છે અને બંને બાજુ મોટા પથ્થર છે. મિત્રો, આપણે ફાઇનલી ઉપર પહોંચવા જ આવ્યા છીએ અને ઉપર પહોંચી ચૂક્યા છીએ. સામે તમે જોશો આ દેખાય છે એ રોપવેનું સ્ટેશન દેખાય છે દોસ્તો. અહીંથી વ્યૂ એક વખત ચેકઆઉટ કરો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા. અમે દોસ્તો ગયા હતા ત્યારે વાદળછાયું વાતાવરણ હતું, વરસાદ પડવાની તૈયારી હતી, એટલે ખૂબ જ સુંદર દેખાતું હતું, સારો પવન આવતો હતો, એકદમ ઠંડુ વાતાવરણ હતું મિત્રો. તો આપણે ફાઇનલી ઉપર જવા નીકળી ચૂક્યા છીએ. બસ હવે દસથી પંદર સીડી જ બાકી હશે મિત્રો. પણ અહીંયા તમે ભક્તોની ભીડ જોઈ શકો છો. આશરે અહીંથી મંદિર સુધી પહોંચવામાં મને મિત્રો કલાક ઉપર સમય લાગી ચૂક્યો હતો, પણ આપણે માત્ર દોસ્તો આ વિડીયોમાં પાંચથી દસ મિનિટમાં દર્શન કરીશું. તો વિડીયો આગળ જોતા રહો મિત્રો. તમે અહીંયા જોઈ શકો છો અલગ અલગ પ્રસાદ માને અર્પણ કરવા માટે અહીં ગબ્બર ઉપર પણ તમને મળી રહેવાની છે મિત્રો.
મિત્રો, માના દર્શન કરતાં પહેલાં મને મળી ગયા આપણી સાઈડના બાલાસિનોરના ઘણા મિત્રો કે જે પેદલ યાત્રા કરીને મા અંબેના દર્શન કરવા અહીંયા દર વર્ષે આવતા હોય છે મિત્રો. તો થોડા આગળ જઈએ દોસ્તો અને પછી હું તમને એ લોકોને મળાવું.
દોસ્તો, બાલાસિનોરનું હરસિદ્ધિ યુવક મંડળ કહેવામાં આવતું કે જે નરેશભાઈ એમનું સંચાલન કરે છે અને તમે જોઈ રહ્યા છો આ ભાઈ મિત્રો બાલાસિનોરથી રથ લઈને અને માની જ્યોત લઈને અહીં આવી પહોંચ્યા છે. દોસ્તો, ફાઇનલી આપણે સવારે છ વાગે નીચે હતા અને અત્યારે કંઈક આઠ વાગતા હશે અને આપણે ગબ્બર ઉપર આવી પહોંચ્યા છીએ. સામે તમે જોઈ શકો છો કે અહીંયા જ્યોત રાખેલી છે માની, ત્યાં માના પાવન જ્યોતની તમને દર્શન થઈ જવાના છે દોસ્તો. તો ચાલો આપણે મંદિર તરફ જઈએ દોસ્તો અને માની પવિત્ર જ્યોતના આપણે દર્શન કરીશું દોસ્તો.
ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ચૂક્યા છીએ ગબ્બરની ઉપર. તમે જોઈ શકો છો ગબ્બરની ઉપર તમે પહોંચો તો ત્યાંથી આટલું અહીંયાથી ખૂબસૂરત વ્યૂ જોવા મળે છે અને તમે ભક્તોની ભીડ અહીંયા તમે જોઈ શકો છો. અત્યારે સાડા આઠ નવ વાગતા હશે અને આપણે જઈ રહ્યા છીએ મંદિર તરફ, પણ ખૂબ જ ભીડ હોવાથી થોડો સમય લાગી રહ્યો છે મિત્રો. તો ચાલો તમને હું દર્શન કરાવું આગળ વિડીયોમાં દોસ્તો, મળીએ. મિત્રો, તમે જોઈ શકો છો બધા બોલમાળી અંબે જય જય અંબેના નારા સાથે આગળ વધતા હોય છે અને ખૂબ જ ભીડ છે દોસ્તો. તમે જોઈ શકો છો ભાદરવી પૂનમ એટલે અંબાજીમાં ઘોડાપુર આવે, ઘોડાપુર મિત્રો. અહીંયા એટલું પબ્લિક દર વર્ષે દર્શન કરવામાં આવે છે. દર્શન કરવા તો આવે છે, સાથે સાથે મોટી વાત એ છે કે આટલું ભક્તાળું કોઈ બી જગ્યાએ ચાલીને પગપાળા તો નહીં જ જતા હોય, એટલા અંબાજી દર વર્ષે આવતા હોય છે મિત્રો. તમે અહીંયા જોઈ શકો છો વ્યૂ, સવાર સવારનો વ્યૂ ખૂબ જ સુંદર હોય છે.
મિત્રો, આપણે આના નેક્સ્ટ વિડીયોમાં દર્શન કરીશું. એકાવન શક્તિપીઠ અહીંયા બનાવવામાં આવેલા છે અંબાજીની ગબ્બરની નીચે, તો આપણે તે પણ જોવાના છીએ, તો એ વિડીયો પણ તમે મિસ કરશો નહીં મિત્રો. મિત્રો, ભાદરવી પૂનમે તમે અંબાજી આવતા હોય કે પછી નવરાત્રિમાં તમે પાવાગઢ જતા હોય, તમને આવા દ્રશ્ય તો તમને જોવા મળી જ જવાના છે મિત્રો. દરેક જગ્યાએ ભક્તાળુઓની ભીડ એટલી બધી હોય છે મિત્રો કે ચાલવાની પણ જગ્યા હોતી નથી અને લાંબી લાંબી લાઈન હોય છે મિત્રો. એનું સીધું જ કારણ છે કે મુખ્ય દિવસે કે જે મેન દિવસ કહેવાતા હોય ભાદરવી પૂનમના, અંબાજીના, મા અંબેના, એ દિવસે બધાની ઈચ્છા હોય કે માના આશીર્વાદ લે. તમે જોઈ શકો છો ઉપર પણ પ્રસાદ તમને અહીંયા મળી જવાની છે અને અહીંયા ભક્તોની ભીડ જુઓ. અહીંયા સારી સુવિધા કરેલી હતી. જેમ જેમ થોડા થોડા ભક્તાળુ દર્શન કરીને નીકળે તેમ તેમ અહીંથી છોડવામાં આવતા હતા, જેથી ગબ્બર ઉપર વધારે ભીડ થઈ ના જાય મિત્રો. તમે અહીંયાથી પણ પ્રસાદ ખરીદી શકો છો મિત્રો. અને તમે એક વખત અહીંયા વ્યૂ ચેકઆઉટ કરી શકો છો. આપણા સબસ્ક્રાઈબર છે, અહીંયા હાથ બતાવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. આગળ વધીએ આપણે વિડીયોમાં. ફાઇનલી દોસ્તો, આપણે આવી ચૂક્યા છીએ મંદિરની એકદમ પાસે અને આ ભાદરવી પૂનમ બે હજાર ચોવીસની દોસ્તો, અને ભાદરવી પૂનમના દર્શન દોસ્તો આ વિડીયોમાં તમને આગળ થવાના છે. અને તમે જોઈ શકો છો અહીંયા ફૂલ ભક્તોની ભીડ છે અને મિત્રો અહીંયા તમને દર્શન થાય છે. તમે વિડીયો પોસ્ટ કરીને પણ દર્શન દોસ્તો કરી શકો છો. બધા કોમેન્ટમાં દોસ્તો જય અંબે લખવાનું ભૂલશો નહીં. દોસ્તો થોડી ભીડ હતી પણ આપણને ખૂબ જ સારા દર્શન થયા. આ રીતે ગબ્બરનું વ્યૂ દેખાય છે ઉપરથી, તમે દોસ્તો જોઈ શકો છો. અને અહીંયા પણ તમને ડૉક્ટરની પૂરેપૂરી સુવિધા મળી જાય છે દોસ્તો. તો ચાલો દોસ્તો, આપણે અત્યારે બહુ જ ભીડ હોવાથી અહીંયા વધારે ઊભું રહેવાની પરમિશન કોઈને છે નહીં, તો આપણે જઈએ નીચે. અને નીચે દોસ્તો એકાવન શક્તિપીઠના એકાવન મંદિરો અલગ અલગ બનાવવામાં આવ્યા છે, તો આપણે ત્યાં જઈશું નેક્સ્ટ વિડીયોમાં મિત્રો. તમે અહીંયા જોઈ શકો છો આ મંદિરમાં આપણે જઈ રહ્યા છીએ. આ મંદિર છે ઉજ્જૈન ઉજ્જૈન મહાકાલનું મંદિર છે કે ત્યાંનું જે એકાવન શક્તિપીઠ કહેવામાં આવે છે, એવા એકાવન એકાવન શક્તિપીઠ જે આખા ભારત દેશમાં કે આખા વિશ્વમાં છે એ બધા જ અહીંયા અંબાજીમાં બનાવવામાં આવેલ છે દોસ્તો. તો એક જ જગ્યાએ એક જ યાત્રામાં તમે ગબ્બરથી નીચે ઉતરો છો એટલે તમારે થોડો રૂટ લેફ્ટ લેવાનો છે, એ આપણે આગલા વિડીયોમાં જોઈશું મિત્રો. તમે અહીંયા જોઈ શકો છો આવું વ્યૂ દેખાય છે, નીચે આપણે આવી ચૂક્યા છીએ અને આ રીતનું અહીંયા મંદિર છે મિત્રો. અને આ તમે એક વખત વ્યૂ ચેકઆઉટ કરો મિત્રો. મળીએ દોસ્તો નેક્સ્ટ.